નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું, તમને જો સંધિવાત હોય કે ઇમ્યુનિટી લો હોય તમારી અને શરદી ઉધરસ તમને શિયાળામાં વારે ઘડી થઈ જતું હોય, ચોમાસામાં થઈ જતું હોય, આવી અનેક ઘણી બીમારીમાં અસર કરે તેવી આપણે આજે આદુની જે ગોળી આવે તેની રેસીપી લઈને હું આવી ગઈ છું તમારી સમક્ષ. મિત્રો, બહુ જ આ અસરકારક ગોળીઓ હોય છે જે તે આપણે આદુ પાક બનાવીએ તેના કરતાં તમે આવી ગોળી એક વર્ષ સ્ટોર કરીને રાખી શકો છો અને બહારની જે દવા હોય તેનાથી બાળકો અને પોતાને પણ બચાવી શકો છો. આપણે જરાક શરદી ઉધરસ થાય ત્યારે તરત જ ડૉક્ટર પાસે જઈ અને દવા લઈ આવી અને બાળકને આપી દેતા હોઈએ છીએ, પણ એકદમ સરળતાથી આપણે એક વર્ષ સુધી આવી દવા તૈયાર કરીને રાખી શકીએ છીએ. તેના માટે મિત્રો મેં પાવ કિલો જેટલું આદું લીધું છે, જે એકદમ પાકું આદું છે. તેને સરસ પલાળી અને થોડીક વખત રહેવા દેવાનું છે. કચરો નીકળી જાય એટલે ધોઈ અને થોડી વખત તેને સૂકવી દેવાનું છે. આવી રીતે એકદમ આદું સુકાઈ જાય એટલે આપણે તેને છોલી લેવાનું છે. તમે મિત્રો ચાહો તો તેને પીલરથી છોલી શકો છો અથવા ચાકુ અથવા ચમચીનો પાછળનો જે દાંડાનો ભાગ હોય તેનાથી આદુને આવી રીતે છોલી લેવાનું છે. તો સરળતાથી તમે આદુને છોલી શકશો. અને એના ઉપરના તમે જોઈ શકો છો, આપણે જે સ્કીન હટાવી છે તેને પણ તમે સૂકવી અને પાવડર બનાવી અને ચામાં તેનો ઉપયોગ કરી શકો છો. તે પણ એકદમ ફ્લેવરફુલ હોય એટલે તમે તેને વેસ્ટ થવા ન દેતા. હવે આદુના આપણે નાના નાના આવી રીતે ટુકડા કરી લેવાના છે. તમે જોઈ શકો છો મીડિયમ સાઇઝના. તમે જેટલા નાના ટુકડા કરશો તો તે સરળતાથી મિક્સરમાં પીસાઈ જશે, તો બહુ પાણી નહીં છૂટે અને આપણી ગોળીઓ છે તે સરસ બનશે. તો તમે તે વાતનું ધ્યાન રાખશો. આવી રીતે બધા મેં આદુના ટુકડા કરીને રાખી દીધા છે. જોઈ શકો છો પાવ કિલો આદુ છે આપણું. હવે મિક્સરનું જાર લઈશું અને તેમાં આપણે અડધો આદુ છે તે હમણાં ઉપયોગમાં લઈશું. એકસાથે આપણે નહીં પીસીએ, થોડું થોડું આદુ લઈશું તો તે સરખું પીસાશે અને બહુ પાણી પણ નહીં છૂટે. હવે તેમાં આપણે ગોળ લઈશું. મિત્રો, તમે પાવ કિલો જો આદુ લેતા હોય તો તમને અડધો કિલો ગોળ લેવાનો અને વાટકી અને કપનું માપ લેતા હોય તો એક વાટકી આદુના ટુકડા હોય તો બે વાટકી તમને ગોળ લેવાનો અને આવી રીતે તેને પીસી લેવાનું છે. અને ફરી બચેલો ગોળ છે તે પણ આપણે આમાં નાખી દઈશું. મિત્રો, આ જે આપણે આદુની ગોળી બનાવી રહ્યા છીએ તે સાકરથી પણ બને, પણ સાકર છે તે હેલ્થ વાઇઝ સારી ન હોય એટલા માટે મેં આમાં ગોળનો ઉપયોગ કર્યો છે. હવે એક બેચ છે તેને આપણે આવી રીતે પેનમાં નાખી દઈશું અને સેમ પ્રોસેસથી બચેલું આદું છે તેમાં આદું અને ગોળ નાખી અને તેને પણ પીસી લેવાનું છે. મિત્રો, તમે આ એક વખત ગોળી બનાવશો તમને એવું લાગતું હશે કે બહુ તીખી બનતી હશે, વધારે આદુનો ઉપયોગ કરે છે, પણ બિલકુલ તે તીખી નથી બનતી અને આપણે જે મસાલા નાખ્યા છે તે પણ હેલ્થ વાઇઝ બહુ જ સારા છે અને આપણા શરીર માટે પણ બહુ ગુણકારી છે. ઠંડી હોય એટલે અનેક બીમારીઓ આવે અને આપણે દવાખાનાના ધક્કા ખાતા થઈ જઈએ, પણ એક વખત આ રીતે કરશો તો તમને બહુ જ ભાવશે અને હેલ્થ વાઇઝ પણ સારું છે. હવે એક થાળી છે તેને આપણે ગ્રીસ કરી લઈશું અને એક બાજુ જે આપણે પેન ચડાવ્યું છે ગેસમાં તેને પણ આપણે સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને હવે આપણે એક ચમચી તેમાં ઘી નાખી દેવાનું છે અને તેને પણ આપણે હલાવી લઈશું. મિત્રો, તમે ક્યારે આવી આદુની ગોળીઓ બનાવી છે કે નહીં તે કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો. હવે આપણે આવી રીતે તેને સતત હલાવતા રહેવાનું છે તો નીચે ચોટે નહીં. અને તમે જો સ્ટીલ અથવા એલ્યુમિનિયમની કઢાઈ લેતા હો મિત્રો, તો તમને જાડા તળિયાવાળી કઢાઈનો ઉપયોગ કરવાનો તો તે ચોટે નહીં, કારણ કે આપણે ગોળનો ઉપયોગ કર્યો છે અને આદુ હોય તે પણ તળિયામાં ચોટે. મેં નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે, તમે જોઈ શકો છો. હવે આપણું મિશ્રણ છે તે ઘટ થવા લાગ્યું છે ધીરે ધીરે. હવે ગેસની ફ્લેમ આપણે સાવ લો કરી દઈશું. એક ચમચી આપણે તેમાં હળદર નાખી દઈશું, અડધી ચમચી એલચીનો પાવડર નાખી દઈશું અને અડધી ચમચી આપણે કાળું મીઠું નાખવાનું છે. સરસ ટેસ્ટ આવે છે આ બધા મસાલાથી. અને અડધાથી ઓછો આપણે જાયફળ લેવાનું છે. જાયફળને આવી રીતે ઘસીને નાખી દેવાનું છે. તમને ખબર જ હશે મિત્રો, એલચી, જાયફળ, કાળું મીઠું અને હળદર આપણા શરીર માટે કેટલું સારું છે. અને આવી રીતે આપણે ઘરે એકદમ સરસ રીતે આયુર્વેદિક એક કહીએ તો મેડિસન આપણે તૈયાર કરી શકીએ છીએ. અને હમણાં આદું હોય તે પણ એકદમ સસ્તું હોય, એટલે તમે આવી રીતે બનાવી અને આખું વરસ તેને સ્ટોર કરીને રાખી શકો છો. તે પણ ફ્રીજ વગર બિલકુલ ખરાબ નથી થતું. હવે બધી સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. અને મિત્રો, ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે, કારણ કે તમે હવે ફાસ્ટ રાખશો કે મીડિયમ રાખશો તો ગોળ છે તેનો તમને થોડો કડવો સ્વાદ આવશે અને મજા નહીં આવે ખાવામાં. એટલે જ્યારે મિશ્રણ ઘાટું થવા લાગે એટલે તમને તેને સ્લો ગેસ પર કરી દેવાનું છે, ભલે વાર લાગે. મેં આટલી ગોળી બનાવી તો મને ચાલીસ મિનિટ જેટલું થયું છે. હવે પાછું ઉપરથી એક ચમચી આપણે ઘી નાખી દઈશું. ઘી નાખવું ટોટલ ઓપ્શનલ છે, પણ નાખીએ તો ટેસ્ટ સારો આવે અને ઘી આપણા શરીર માટે પણ સારું હોય, એટલે મેં ઘીનો ઉપયોગ કર્યો છે. હવે મિશ્રણ આપણું સરસ ઘાટું થઈ ગયું છે અને એક બાજુ આપણી જે થાળી છે તે પણ રેડી છે, જે ગ્રીસ કરીને રાખી હતી. બધું મિશ્રણ આપણે આવી રીતે નાખી દઈશું થાળીમાં. અને આ મિશ્રણને આપણે હલકું ગરમ હોય ત્યારે તેને ટુકડા કરી લેવાના છે અથવા નાની નાની ગોળીઓ બનાવી લેવાની છે. તમે ગોળીઓ બનાવશો તો તે ખાવામાં પણ સરળતાથી તમે તેને ખાઈ શકશો. હવે તમે જોઈ શકો છો મેં આવા ટુકડા કર્યા છે, પણ હું ટુકડા તેના નહીં બનાવું. આવી રીતે તેની એકદમ નાની નાની ગોળીઓ હોય તેવી હું બનાવી લઈશ. તમે ચાહો તો નાની મોટી તમને જેવી પસંદ હોય તેવી નાની નાની ગોળીઓ બનાવીને રાખી શકો છો અને સ્ટોર પણ કરી શકો છો. તમે જોઈ શકો છો આ ગોળીનો ઉપયોગ સવારે એક ગોળી લેવાની અને સાંજે સૂતા ટાઈમે, સૂતા પહેલાં બ્રશ કરો તેના પહેલાં એક ગોળી લેવાની, તો તમને ક્યારે પણ ઇમ્યુનિટી પણ લો નહીં થાય અને શરદી ઉધરસ નહીં થાય, તાવ નહીં આવે અને એકદમ ગુણકારી હેલ્ધી આપણી ઘરે બનાવેલી એકદમ ગોળીઓ છે. મેં આવી રીતે બધી ગોળીઓને રેડી કરીને રાખી દીધી છે અને ગોળીઓને બાજુમાં ટચ કરીને નથી રાખવાની. તમે બટર પેપર હોય કે કોઈ કપડું હોય તેના પર રાખી દેવાની. અને એક વાસણ લઈશું, એમાં થોડી થોડી ગોળીઓ નાખી અને મેં જે ખડી સાકર આવે તેનો પાવડર કરી લીધેલો અને ઉપરથી હું આવી રીતે ખડી સાકર થોડી થોડી નાખતી જઈશ, થોડી ગોળીઓ નાખીશ અને થોડી ખડી સાકર નાખીશ. આ સાકરનો પણ આપણે ઉપયોગ કરવાની જરૂર નથી, જે ખડી સાકર આપણે રાખીએ તે. પણ શું થાય મિત્રો, ગોળ હોય એના લીધે ગોળીઓ છે તે એકબીજામાં ચીપકી જાય, તો તે ચીપકે નહીં એના માટે આપણે આવી રીતે ઉપરથી આપણે ખડી સાકરનો પાવડર નાખવાની જરૂર પડે છે. અને જો તમે વધારે તેને સ્ટોર ન કરતા હો, ત્રણ મહિના જેટલું સ્ટોર કરતા હો તો તમે કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો, તો પણ ખરાબ નહીં થાય ત્રણ મહિના સુધી. પણ બીજા કોઈ લોટનો ઉપયોગ ન કરતા, કારણ કે આપણે વરસ સુધી સ્ટોર કરીએ તો લોટ તો ખરાબ થઈ જાય. પણ આવી રીતે તમે ખડી સાકરનો ઉપયોગ કરશો તો ખડી સાકર હેલ્થ માટે સારી હોય. તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનર હોય એમાં ભરી અને આને સરળતાથી સ્ટોર પણ કરી શકાય છે. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે આપણી ગોળીઓ અને કોઈ પણ બહારનું કેમિકલ નહીં, ઘરની સામગ્રીમાંથી સરસ આપણી દવા એક વર્ષ માટે રેડી થઈ ગઈ છે. તમે વધારે ક્વોન્ટિટીમાં પણ તેને બનાવી શકો છો ખાલી. તો મિત્રો, તમને કેવી લાગી મારી શરદી, ઉધરસ અને ઇમ્યુનિટી અને સો રોગોને ભગાડનારી આ દવાની રેસીપી, કમેન્ટ કરીને મને જરૂરથી કહો. તો ચાલો મિત્રો, ફરી મળી આવી રેસીપી સાથે. ત્યાં.